વિકાસ સપ્તાહને લઈ મહાનગરપાલિકાના કોન્ફરન્સ હોલ ખાતે બેઠક મળવા પામી હતી. વિકાસ સપ્તાહને લઈને મહાનગરપાલિકાના કોન્ફરન્સ હોલ ખાતે બેઠક મળવા પામી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નિર્ણાયક અને નેતૃત્વને ચોવીસ વર્ષ પૂર્ણ થવાના અવસર નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા મનાવાઈ રહેલા વિકાસ સપ્તાહનો ભરપૂર લાભ વડોદરા શહેરને મળ્યો છે. એ અંતર્ગત આજે મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષ સ્થાને મહાનગરપાલિકાના કોન્ફરન્સ હોલ ખાતે આજે બેઠક મળવા પામી હતી, જેમાં માર્ગો, વીજળીકરણ, પાણી, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી ભવન સહિતની સુવિધાઓની બાબતને લઈને અધિકારી સાથે કામની વિસ્તૃત માહિતી કમિશનરે મેળવી હતી.
સૌપ્રથમ વિકાસ સપ્તાહના લીધે અલગ અલગ કામ તો ચાલી જ રહ્યા છે. એમાં જે રીતનું વાત થઈ હતી એમાં લોકાર્પણ કાર્યક્રમ, સ્વચ્છતાના ઉપર ભાર મૂકવાનું જે કાર્યક્રમો છે, સિટીઝન એન્ગેજમેન્ટ છે, શોપિંગ ફેસ્ટિવલ છે અને કલ્ચરલ એન્ગેજમેન્ટ છે, એ બાબતો તો ગઈકાલે અમે વાત કરી છે. એટલે આજે સાંજે જે વડોદરા સ્વદેશી વોકલ ફોર લોકલ શોપિંગ ફેસ્ટિવલનું ઇન્ટેક્સી સાથે મળીને અમે ઇનોગ્રેશન કરી રહ્યા છે. અને રવિવાર આ સિટીઝન એન્ગેજમેન્ટના ભાગરૂપમાં એક કલ્ચરલ ઇવેન્ટ પણ સાંજે પ્લાન કરી છે. સોમવાર એક ઇનોગ્રલ કાર્યક્રમ, જેમાં લોકાર્પણ કાર્યક્રમ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ અને સ્વચ્છતા ઉપર જે ચાલી રહ્યા છે ઝુંબેશ, એના ઉપર કામગીરી ચાલી જ રહ્યા છે. અને એના પછી વન ઓફ those days અમે એક નાનું વોકેથોન મેરેથોનનું પણ પ્લાનિંગ કરી છે. બેઝિકલી વિકાસ સપ્તાહ અને અર્બન ડેવલપમેન્ટ યરના ભાગરૂપે આ બધું કરી રહ્યા છે. પણ આજે જે મિટિંગ ખાસ બોલાવવામાં આવી છે એ ત્રણ મેજર વસ્તુઓ માટે છે. જે સિટીની અંદર ખાડાઓ છે, પેચવર્ક્સ છે અને રીસર્ફેસિંગનું કામગીરી કરવાનું છે, એમાં તમામ zonal engineers, road project department, આ બધાને અમે તાત્કાલિક ધોરણે બોલાવવાનું કીધું છે કે જે ક્વોન્ટમ ઓફ વર્ક જે ચાલી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કરવા માટે કીધું છે, જેથી કરીને આપણે સેન્ટ્રલ બેચ મિક્સ પ્લાન્ટમાંથી અમે જે હોટ મિક્સ પ્લાન્ટમાંથી કામગીરી કરી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કામ કરવા માટે અમે સૂચના આપી છે. એટલે જે તે એરિયાઝના ઝોનલ એન્જિનિયર્સની રોડ કોન્ટ્રાક્ટ્સ છે એમને પણ અમે કીધું છે કે એઆરસી કોન્ટ્રાક્ટ એક્ઝિક્યુટ કરો અને કામગીરી કરો. સાથે સાથે જે ડેપ્યુટી એન્જિનિયર્સ અને આસિસ્ટન્ટ એન્જિનિયર્સને જ્યારે કામ થાય ત્યારે ફિલ્ડમાં રહેવું જોઈએ, એ એના ઉપર ભાર ઇમ્પોર્ટન્સ મૂકવાનું કીધું છે. કારણ કે અમે જ્યારે રાઉન્ડ્સમાં નીકળતા હોય છે ત્યારે આવા ધ્યાનમાં આવી છે કે અમુક જે અમુક વખતે, not every time, આપણે એન્જિનિયર્સ સ્થળ ઉપર નથી રહેતા, પણ એને રહેવા માટે કીધું છે, જેથી કરીને ક્વોલિટી ઓફ વર્ક સારી રીતે થાય. અને જે સેમ્પલ્સ આવે છે રોડ બનાવવા માટે, આ ખાડાઓ આવવાનું કારણ એ છે કે આનું temperature one twenty eight degree temperature maintain થવું જોઈએ, બેચમિક્સ પ્લાન્ટનું ક્વોલિટી થવું જોઈએ, કેમ્પર આટલા હોવું જોઈએ, આટલા થિકનેસની મટીરિયલ હોવું જોઈએ. આ બધું ચેક કરીને જ એન્જિનિયરને ટેસ્ટ કરીને જ કરવાનું હોય છે. એટલે ડબલ એઈ હોય, ડીઈ હોય, એક્સીએનને આપણે ફિલ્ડમાં રહેવાનું કહે છે. અને જ્યારે રોડ બનાવવા માટે પ્લાન્ટમાંથી પણ બેચેસ આવે છે એને પણ ચેક કરીને ટેમ્પરેચર ચેક કરવાનું પણ કીધું છે. ખાસ કરીને જે આપણા હોટમિક્સ પ્લાન્ટમાંથી સપ્લાય આવે છે એ આપણે ડિપાર્ટમેન્ટલ છે, તો ડિપાર્ટમેન્ટલ કામ સિવાય જે એઆરસી કોન્ટ્રાક્ટ છે એનાથી તમે કામ કરશો તો મેક્સિમમ કામગીરી રિસર્ફેસિંગનું કામ, પેચવર્કનું કામ થઈ જાય. એના માટે આજે તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવવામાં આવ્યું છે અને તમામ ઝોનલ એન્જિનિયર્સે ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં દિનરાત આ કામ, રોડ રિસર્ફેસિંગનું કામ દિવાળી પહેલાં પૂરું કરવાનું અને ખાડાઓ જે પુરાવાનું કામગીરી છે, પોટહોલ્સની પૂરું કરવાનું છે, જેટ પેચર મશીનનું યુઝ કરવાનું છે, આના ઉપર ભાર મૂકવાનું કીધું છે.
સાથે સાથ ફ્યુચરિસ્ટિક સેલ દ્વારા જે તમામ ચાલીસો ચાલીસ તળાવનું જે ક્લિનિંગનું કામગીરી છે, એ કારણ કે સ્વચ્છ સર્વેક્ષણ એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એમાં પણ સફાઈનું કામ તો ઝોનલ એન્જિનિયર્સ કરતા હોય છે, એટલે ફ્યુચરિસ્ટિક સેલને તમામ તળાવની રીડેવલપમેન્ટનું કામગીરી છે એને પણ અમે રિવ્યૂ કર્યું છે.